પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા તેરમો અધ્યાય બારમા વચનમાં આપણે વાંચીએ છીએ કે એ પ્રમાણે તેઓના પગ ધોઈ રહ્યા પછી તેણે પોતાના લુગડા પહેર્યા અને ફરીથી બેસીને તેઓને કહ્યું કે મેં તમને શું કર્યું છે તે તમે સમજ્યા છો? પ્રભુ ઈસુ ખ્રિસ્તે જમતા પહેલાં અને બેસીને શિષ્યોના પગ ધોયા પછી શિષ્યોને પૂછ્યું કે શું તમે સમજ્યા કે મેં તમને શું કર્યું? શિષ્યોને એ વખતે કશું સમજમાં નથી આવ્યું. પ્રભુએ પગ ધોઈને, પોતાના લુગડા પહેરીને અને પછી બેસીને પોતે કરેલા કાર્યને સમજાવ્યું. પ્રભુ સ્વર્ગ છોડીને જગતમાં આપણને તારણ આપવા માટે આવ્યા. કલવરીના વધસ્તંભ પર બલિદાન આપ્યું. મરણ પછી ત્રીજા દહાડે દેવે પ્રભુને મોયેલામાંથી ઉઠાડ્યા. અત્યારે પ્રભુ સ્વર્ગમાં દેવ સાથે બેસેલા છે. પ્રભુ ન્યાય કરવા આવવાના છે. ન્યાયથી કોણ બચી શકે? ફક્ત એ જ જેણે પ્રભુ પર વિશ્વાસ કરેલો છે, પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કર્યો છે, જેણે તારણ પ્રાપ્ત થયેલો છે. પ્રભુ આપણને આ વચન સમજવા માટે મદદ કરે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.